આવી ગઈ ગરમા ગરમ ચા ને પાક. તો જમી કરીને અત્યારે તો આવી ગયા છે ડેલી આંકવા. આમાં ગોપાલભાઈ પધાર્યા છે. પારતા છે ને આવું કંઈક ઝીડું છે. હે શર્મિલો છે આ છોકરો. આ જો પંખે વરસાદ આવી ગયો છે. અહીંયા પગે એટલી વાર લઈ જવાનું છે, પલ્લી જાવ. સાટા તો શરૂ થઈ ગયા છે. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અને અત્યારે તો ઉબળા છે તગારું લઈને વાડીમાં, કારણ કે શીંગ પારવાની છે. અને ઘણા સમય પછી વરસાદ છે ને બંધ થયો છે. અને હજી જો કે વરા પારી થઈ નથી તો એ છે ને શીંગ પારવી પડે એમ છે. જો આટલી શીંગ પારી નાખી છે અને એમ કે જો પારે છે બધા. ખડ છે ને બહુ થઈ ગયો છે જો. ને દવા છટાય એમ છે નહીં, કારણ કે છે ને આ ડોડા છે, દવા છાંટીને લાંબા પર નહીં તો ડોડે બળી જાય, એટલે છે ને દવા નથી છાંટવાની, પારવું પડે. આ જો તગારા રાખવાના, તગારામાં નાખતું જવાનું. હેઠે નાખીએ ને તો છે ને પાછો વરસાદ આવી જાય ને તો કોળી જાય, એટલે છે ને તગારામાં જ નાખતું જવાનું, પછી છે ને બહાર નાખી આવવાનું. હા તો આમાં કેટલું ખડ છે, પારી નાખવાનું છે એક દીમાં, એટલે તો વહી આવ્યો કારખાનેથી. આપણે એને કારખાને ગયેલા હતા, પણ અત્યારે વહી આવ્યા, કારણ કે હરણ કૂટવાની હતી ને એટલે હરણ કૂટવા ગયો હતો. હરણ કૂટીને વહી આવ્યો. હવે આખો દી પારવાનું છે આજ. હાથી આખવાનું હતું પણ છે ને કે વરાપ રહેતી નથી, એટલે છે ને હાથી હાલે નહીં. અને વરાપ થાય તો હાથીવાળા નેવેરાનું હોય, એટલે છે ને ઘોડે કરતો જવાનો. ઘડીક વારમાં છાનો ટાઈમ થઈ ગયો હે. આવી ગઈ ગરમા ગરમ ચા ને નાસ્તો. હા શરૂ.
આજ તો વરસ નાખી દે, ખવાઈ જાય બધું.
હા હાલો માં, આઈ જોજે છોડવાનો ભાંગતા.
નહીં પછી બે આખું હે.
ચા આપો, હાલો
મેં થોડીક નાખ લે શું રાખે. આ ત્રણ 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 બધી વસ્તુ નાખી દે.
બસ
પીસી તો બે પીસી.
મોટામાં નહીં, આમાં
હમ. લ્યો ને.
એ કઈ કે
આ છોકરા રહેવા દે. આલે છોકરા.
લાય
ઓલી બાઈ.
માં વાસે ભાજી ખાવે.
થઈ ગઈ.
ઓલા પણ છે. એ હકા બાપુ નું નામ કંઈક છે ને કોક પડ્યો. પપ્પા ભાઈ હું આવ્યું છું. આપણે ગયા તે દેતી જા.
એક રાપો કાઢ્યું છે તારે બપોર પડી ગયા. તો તગારા કોળીઓના ભરાઈ ગયા છે, પાછળ વાદળા અંધારી ગયા છે. આવે નહીં તો સારું. બાજુ મસ્ત વાતાવરણ થઈ ગયું, એક નંબર લુક આવે.
કોઈની ઓલો ગોતાના
આ શું લાય, કેમ દાંત છે?
મમ્મી છાશ. બાપાનો આશરો ખાઈજો.
એવું છે તો બેસી ગયા અત્યારે જમવા બધા તો.
બાપાનો આશરો ખાઈજો.
અને શાક છે, અડદનું શાક છે, છાશ, અથાણું. હા, તો જમી કરીને અત્યારે જો આવી ગયા છે બેલી હાંકવા, કારણ કે છે ને એકલા પારીએ ને આમને ડાયરેક્ટ તો છે ને ઉપડતું નથી.
મમ્મી મને છાશ આપો ને, મેં તમને.
એટલા માટે આપણે છે ને પેલા બેલી હાંકવાની છે ને પછી પારવાનું છે. અને આ જો આમાં ગોપાલભાઈ પધાર્યા છે ભાવનગરથી. એ ગોલી, આમ છોકરો જો વાળ કપાઈ નાખે. આવે શરૂબેન વજન દેતા જાય ને આપણે છે ને બેલી ઢળવાની છે. તો અત્યારે જો પારતા છે ને આવું કંઈક ઝીડું છે, હું હોય અંદર ખોલીએ જો તો આમાં કાજલબેનને મળ્યું છે, એ અંદરથી હીરો નીકળે. ખુલ્લું
એમ નો ખુલે એટલે મારવી કાંઈ નો નહીં.
લે તો ખાલી નીકળ્યું.
હો ગયા હે પોપટ.
હું
હા, થોડું દરિયામાં હીરા કઈ નહીં, હીરા નીકળે છે.
અંદરથી મોતી નીકળી તો ખાલી નીકળ્યો, કઈ છે નહીં. હાલે હાલો પારવા મણો, હાલો હવે એમાં તો કારું ના
નથિંગ નથિંગ બોલ તો નથિંગ.
સારું પારવા મણી હવે. આ જો એટલી સિંગ પરાણી ને ત્યાં જો વરસાદ અંધારી ગયો છે. આપણે છે ને આપણે બેલી ઢળતા હતા એટલી બેલી ઢળી ત્યાં તો વરસાદ અંધારી ગયો. રાપુ નીકળે તો નીકળે, નકર છે ને વરસાદ આવી જાય એવું છે. આજ જો બેલી ઢળી બહુ થાક લાગી જાય, આપ ચડી જાય. આ જો બાકી બેલી ઢેડા વગરનું છે, આની અંદર બેલી ઢેડી જો ખડ બધું પડી ગયું. હાલે ઉતાર રાખો, હાલો. મોસમ જોવો આજનો મસ્ત ને પાછળ તો એકદમ વાદળ અંધારી ગયા. હું છે શર્મિલો છે આ છોકરો, બહુ શરમ આવે. મોબાઈલ હારો છે. હા જો પંખે વરસાદ આવી ગયો છે, અહીંયા પગે એટલી વાર વહી જવાનું છે ને પલ્લી જાવ. સાટા તો શરૂ થઈ ગયા છે.
ભાઈ ઓલા પણ પપ્પા માવાની થેલી, ઓલા પણ થેલી પડી ને ઓલા પણ એક ગોળી પડી.
ક્યાં છે? હાલો હાલો ભાઈ ગઈ, વરસાદ આવી ગયો. હાલો ક્યાં હે? એ આ તગારું લેતા આવજે. લ્યો, અત્યારે લગી માઇન્ડ પારવા દીધું, ત્યાં વરસાદ આવી ગયો હતો. થોડો ઘણો આવે તો વાંધો નહીં, નકર કાલ છે ને પરાહે નહીં. હજી અડધી માંડવી નથી પરાયેલી એવું છે. હા જો હાલો આવે છે, માલ આવી ગયા છે, માલ લેવા જવાનો છે વાડે.
એવો જ છે, એવું જ છે.
શરૂ વરસાદમાં શેકી નાખી સિંગ, સિંગ ખાય છે પપ્પા. અને અહીંયા આગળ જો ગેમિંગ શરૂ થઈ ગઈ. વરસાદ સારો આવે છે,
માસી હું મૂકી દેશો.
વધી ગયો હે હવે, કારે રે નક્કી નહીં. આ બધું જો આ કઈ ગેમ રમો?
યસ યસ.
હે, આમાં શું કરવાનું
લૂડો ઘોડે સોય ખોડા હારવાના હોય, આમાં હાથી ઘોડે ને હોય.
છે? છે ડાયલોગ સાંભળેલો હે ફિલ્મમાં.
હમણાં ઓલો ગુકેશ ના વર્લ્ડ ચેમ્પિયન બન્યો.
હા છે કામ આવી.
સારી યાર નથી લી મારી ગા હે હાલને પણ.
તો વરસાદ હજી જો શરૂ જ છે ધીમો ધીમો. અને આજનો વીડિયો અહીંયા લગી જ રાખીએ. તો વીડિયો જો સારો લાગ્યો તો લાઈક અને શેર સબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.